રામદેવ પીર કહો કે પછી કહો બાર બીજના ધણી, ભારતભરમાં આજ ભક્તોના ધણીના, ભક્તોના તારણહારના અનેકો સુંદર મંદિર સ્થાપિત છે. પરંતુ આજે દર્શન કરીશું બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના હડમતાળા ગામે નિર્મિત બે નમૂન રામદેવપીર મહારાજના ધામના. ચૌદ વર્ષ પૂર્વે આ ધામની ગામના સાથ સહકારથી સ્થાપના કર્યા બાદ આજે આ ધામ ભક્તોમાં અનેરી આસ્થા ધરાવે છે. તો ચાલો આપણે પણ કરીએ હડમતાળાના રામાપીરના દર્શન.
ખમ્મા ખમ્મા હોય
ભક્તજનોની પીડાને હરનાર છે રામાપીર,
ખમ્મા ખમ્મા હોય અજમાલ રાખ
અકલ્પ્ય ભયને દૂર કરે છે રામદેવ પીર.
જીવાયુ મારા શેઠ હો સામળિયા,
બોટાદના હડમતાળાનું અદ્ભુત મંદિર.
શેઠ હો સામળિયા.
બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના હડમતાળા ગામે સ્થાપિત છે કાચની બે નમૂન અદ્ભુત કારીગરીથી બનાવાયેલ રામદેવ પીર મહારાજનું મંદિર.
ગુજરાત રે અજમાલ રાખુંવરિયા, ખમ્મા ખમ્મા હોય અજમાલ રાખુંવરિયા, જાજી જીવાયુ મારા શેઠ હો સામળિયા.
કાચના નકશીકામથી સુશોભિત આ સુંદર મંદિર આ પંથકના હજારો શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર સમાન બન્યું છે.
અજમલને ઘેર જેદી
ચૌદ વર્ષ પૂર્વે ગામ લોકોના સાથ સહકારથી આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. એક માન્યતા પ્રમાણે દર માસની બીજે અહીં દર્શન કરવા આવનાર તમામ ભક્તોની મનોકામના રામાપીર અચૂક પૂર્ણ કરે છે.
Dwarka નો નાથ બળી ભદ્રનો સંગાથ જેવા, અલખ ધણીએ રૂડા આંગણા ઉજાળિયા. અજમલને ઘેર જેદી રામદેવ પધાર્યા, અજમલને
જેથી આસપાસના ગામના લોકો અન્ય કોઈ દિવસોમાં આવે કે ના આવે, પણ બીજના દિવસે દર્શન કરવાનું ચૂકતા નથી.
આ ધામની સૌથી અભિભૂત કરી દેતી વાત છે તેનું નકશીકામ. સમગ્ર ગુજરાતમાં ક્યાંય ન જોયું હોય તેવી કાચની વિશેષ ડિઝાઇન્સ અને રામદેવપીર મહારાજના જીવન ચરિત્રો કાચથી બનાવી અને કાચની અલગ અલગ પ્રતિકૃતિ અને કોતરણી જોવા દૂર દૂરથી ભક્તો ઉમટી પડે છે.
કુમકુમના પગલા માતા મીણ લે વધાવ્યા, કુમકુમના પગલા.
આ મંદિરમાં વિરાજમાન રામદેવજી મહારાજની અલૌકિક મૂર્તિ મન મોહી લે તેવી છે અને સમગ્ર પંથકમાં આવી અદ્ભુત મૂર્તિ માત્ર અહીંના મંદિરમાં જ જોવા મળે છે. મંદિરના પ્રવેશ પગથિયા પર ગણપતિ મહારાજ તેમજ હનુમાનજી મહારાજની પણ સ્થાપના કરવામાં આવી છે. તો મંદિરના ગર્ભગૃહમાં રામદેવપીર મહારાજની બેઠેલી અવસ્થામાં સાક્ષાત્કાર થાય તેવી સુંદર આરસ પહાડમાંથી નિર્માણ થયેલ મૂર્તિ સાથે તેમના સાચા ભક્ત હરજી ભાટી અને પત્ની રાણી નેતલદેની પણ સુંદર મૂર્તિઓ બિરાજમાન છે. તો સાથે જ રામાપીર જેના પર કરે છે સવારી તેવા ઘોડાની મૂર્તિ પણ સ્થાપિત છે. નિત્ય નવા નવા અદ્ભુત વાઘા શણગાર સાથે રામાપીરના ભક્તો દર્શન કરે છે. નિત્ય રામાપીરની ધૂપ આરતી કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહે છે.
નોબતું નગારા રાજે ગીત ગવડાવ્યા, નોબતું નગારા આજે ગીત ગવડાવ્યા. રણુજામાં આજે મારો નાથજી નવાજે રે.
રાણપુર ગામથી બરવાળા ગામ તરફ જવાના રસ્તા પર પાંચ કિલોમીટર દૂર આવેલું છે હડમતાળા ગામ, કે જ્યાં ગામના પ્રવેશવાના મુખ્ય માર્ગ પર સૌપ્રથમ આવે છે રામદેવપીર મહારાજનું મંદિર, જેથી આ ગામમાં પ્રવેશતા જ જાણે રામાપીર આવનાર લોકોને આશીષ આપતા હોય તેવી અનુભૂતિ થાય છે.
અને અહીંયા મને એટલી શ્રદ્ધા, અમારા પરિવારની એટલી શ્રદ્ધા છે કે અત્યારે હું ખાસ દર્શનના કાજે જ તે અહીંયા હું અમારું પૂરું પરિવાર લઈને આવું છું. અને આ રામાપીર બાપાની એટલી દયા છે, અમારા માતાજીની દયા છે કે આ ધારા કામ અમારા પણ પૂર્ણ થાય છે અને અમારા જેટલા ગામના છે અરતે ફરતે ગામના બધાના કાર્ય પૂરા થાય છે.
રામદેવ પીરનું ફરતા ગામમાં બધા માણસો અહીંયા પગે લાગવા આવે. વિશ્વાસ હોય એટલે કામ થાય. ગમે તેવું કામ હોય પણ રામાપીર એમનું કામ કરી દેશે.
રામદેવપીર મહારાજની શ્રદ્ધા વિશ્વાસથી કામ થાય છે કે જે અહીંયા દર્શન કરવા આવે એના મનમાં જે એની ઈચ્છા હોય, જે બાધા રાખે એનું કામ પૂર્ણ થાય છે.
કહેવાય છે કે આ ધામમાં દર્શન કરવા આવનાર લગ્ન વાંછુકો હોય કે સંતાન પ્રાપ્તિની કામના લઈને આવ્યા હોય, તે તમામની ઈચ્છા પ્રભુ કરે જ છે પૂર્ણ. જેથી આ ધામમાં બાધા રાખીને જતા નિસંતાન દંપતીના ઘરે જ્યારે પારણું બંધાય છે ત્યારે રામાપીરના આશીર્વાદ સ્વરૂપે અવતરેલા સંતાનોના આ ધામમાં ફોટા મૂકેલા જોવા મળે છે.
અમે અહીંયા મારા બાબાની બેબીની માનતા રાખેલી હતી, દર્શન કરવા માટે આવ્યા હતા અમારી કુળ માતાજીને અને રામાપીર બાપાને. અને આ મંદિર પ્રત્યે અમારી શ્રદ્ધા એ છે કે અહીંયા બધાની મનોકામના પૂર્ણ થાય છે. જ્યાં ફોટો લાગ્યા છે, ઘોડા લાગેલા છે, જે વાંઝા બેણું ભાંગે છે રામદેવ પીરજી, એ બધાની માનતા પૂર્ણ કરે છે. એટલે આ મંદિર પ્રત્યે અમારી શ્રદ્ધા છે.
હડમતળા ખાતે સ્થાપિત રામાપીરના ધામમાં પાંત્રીસ વર્ષ જૂના રામ મંડળના ચાલીસ જેટલા સભ્યો દર ગુરુવારે આજુબાજુના ગામોમાં આવેલ વાયક પર રામદેવ પીરનું આખ્યાન રમવા માટે જાય છે અને જે રોકડ આવે તે મંદિરમાં અર્પણ કરે છે અને સેવા પૂજા કરે છે.
દર ગુરુવારે ફરતા ગામમાંથી વાયક આવે, અહીંયા રમવા જ આવે છે. જે કંઈ ફાળો આવે એ અમે આ મંદિરના લાભાર્થે રમીએ છીએ. એમાં અમે કંઈક રૂપિયો પણ લેતા નથી. જે કંઈ ફાળો આવે એ આ મંદિરે મૂકી દેવી છે અને અમારથી બનતી સેવા કરવી છે. અને આ મંડળ રહ્યું અમારે પાંત્રીસથી ચાળીસ વર્ષથી ચાલુ છે.
મંદિર ખાતે દર વર્ષ વૈશાખ સુદ છઠના દિવસે પાટોત્સવનું ભવ્ય અને દિવ્ય આયોજન કરવામાં આવે છે અને તેની ઉજવણી કરવામાં આવે છે. આ પાટોત્સવમાં હજારો ભાવિક ભક્તો દર્શનાર્થે આવે છે, તેમજ ભવ્ય શોભાયાત્રા, ભજન સત્સંગ તથા ગામ ધુમાડા બંધ સાથે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. મંદિર ખાતે દર બીજના દિવસે ભાવિક ભક્તોનું કીડિયારું ઉભરાય છે. કહેવાય છે કે ભગવાન તો ભાવના ભૂખ્યા હોય છે. જે રીતે અજમલ રાયે દ્વારકાધીશની ઉપાસના કરી અને તેમને પોતાના પુત્ર તરીકે પામવાના આશીર્વાદ મેળવ્યા, તે જ રીતે ભક્તો મનમાં ઈચ્છા સાથે રામાપીરના દર્શન કરવા આવે છે, શ્રદ્ધા સાથે નતમસ્તક થાય છે અને તેમની મનોરથ અચૂક પૂર્ણ થશે તેવા વિશ્વાસ સાથે પરત ફરે છે. Bhakti Sandesh, Sandesh news, Botad.